નંદેસરી કલ્પસુત્ર કેમિકલ દ્વારા રેલીનું આયોજન કરવામાં આવ્યું. વધુમાં વધુ લોકો રક્તદાન કરે તે માટે લોકોને જાગૃત કરવા આ રેલી યોજવામાં આવી હતી. કલ્પસૂત્ર કેમિકલ દ્વારા આગામી બારમી માર્ચ એટલે કે બે દિવસ પછી રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ રક્તદાન કેમ્પમાં વધુને વધુ લોકો જોડાય અને તેઓ રક્તદાન કરે તેવા ઉમદા હેતુ સાથે આ રેલી યોજવામાં આવી હતી, જેમાં લોકોને રક્તદાન એ જ મહાદાન છે તેવું સમજાવવાનો અને લોકોને રક્તદાન કરવા માટે જાગૃત કરવાનો એક પ્રયાસ કરવામાં આવ્યો.
રક્તદાન, રક્તદાન કરો એક વાર, જીવન બચાવો. રક્તદાન કરો એક વાર, રક્તદાન કરો એક વાર, રક્તદાન. બારમી માર્ચના રોજ કલ્પસૂત્ર કેમિકલમાં રક્તદાનનું મહાકુંભનું આયોજન કરવામાં આવ્યું છે. આજ રોજ અમે અહીં બ્લડ ડોનેટ કરવા માટે જનજાગૃતિ માટે એક રેલીનું સુંદર પ્રદર્શન કર્યું હતું. આ રેલી કાઢવાનો અમારો મુખ્ય આદેશ અને હેતુ એ જ હતો કે વધારેથી વધારે લોકો આ મહાકુંભ રક્તદાનમાં જોડાય અને આપ સૌને નમ્ર વિનંતી છે કે તમે બધા પણ આ મહાદાન રક્તદાન બારમી માર્ચે જે કલ્પસૂત્ર કેમિકલમાં રાખવામાં આવેલ છે, તો એમાં બધા જોડાઓ અને મહાદાન કરો, રક્તદાન કરો એવી જ શુભેચ્છા.